હેલો દોસ્તો, નમસ્કાર. દિયોદર સિકોતર વેલ્ડિંગ વર્કસ બોડી કામ. આ ખટારો હતો 407, એમાંથી લક્ઝરી બનાવવાની છે. આ બોટમ પાછળનું તૈયાર થઈ ગયું છે અને સરસ મજાની ગાડી બનાવવાની છે. ચલો, બીજી ગાડી આગળ બતાવો. આ ખટારામથી લક્ઝરી કમ્પ્લીટ બની ગઈ છે અને આજુબાજુમાં કઠેડા લાગી ગયા છે, દરવાજા બાકી છે અને હવે ફિનિશિંગ કામ કરવાનું છે. ગ્રાઇન્ડિંગ થઈ જાય તો આ લક્ઝરીની અંદરમાં કલર મારવાનો છે. આ જો પાછળનો ભાગ છે, આની અંદર સ્પીકર લાગશે. આ નીચે તળિયું વાગી ગયું છે. સરસ મજાનું ગાડી કેવી બની છે મિત્રો, તમે જોઈને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને તમારે બનાવી હોય તો યાર આગળનો ભાગ છે, આગળ કાચ લાગશે અને સાઈડમાં નીચે કાચ લાગશે અને નીચે જાળી લાગશે. અને હવે ગાડી ઓકે થઈ ગયા છે, બાકી થોડું ફિનિશિંગ કામ બાકી છે. અને ચાલો આગળ સાઈડમાં બતાવું તમને. આ સ્ટેરિંગ છે ગાડીનું, આ સ્ટેરિંગ પર બેસીને ગાડી ચલાવવાની, બરાબર. અહીંયાથી આગળ એક દરવાજો બનાવવાનો છે, દરવાજાનું કામકાજ બાકી છે, દરવાજા કરવાના છે સરસ મજાના. તમે મિત્રો જુઓ, આ દરવાજા લગાવવાનું બાકી છે, દરવાજા કાલે લાગી જશે એ બાકી. અને બાજુમાં છે, આ બાજુમાં જાળી આપવાની છે અને આ સાઈડમાં છે એ કાચની જાળી મારવાની અને સામે એસી લગાવવાનું. સરસ મજાનું તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોવો, કદાચ કોઈને ગાડી બનાવવાની હોય તો મિત્રો મને કોન્ટેક કરજો. આપણું સિકોતર વેલ્ડિંગ વર્કસ બોડી કામ, દિયોદર, શિવરી ત્રણ રસ્તા, થરા હાઈવે રોડ. ડીજે ગાડી બનાવી હોય સાઉન્ડ લાઈવ પ્રોગ્રામ કરવા માટે મિત્રો મને કોન્ટેક કરજો. સુપર ગાડી બનાવી આપીશ. તમારે જૂની ગાડી આપવાની, નવી ખાલી બોડી એકલી, બાકીનું તૈયાર કરીશ. મિત્રો, આ ગાડી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. જય માતાજી. ગાડીનો ઓર્ડર આપજો.
આપણે બનાવવાની છે મેગી આજ તો. જો ડુંગળી, ટામેટર સરસ મજાના મોળી નાખ્યા છે, નાખે મેગી શેકવાની છે અને ફોડી નાખવાની છે. ફોડી નાખવાની. અને તપેલીમાં લઈ મોટો મોટો ટુકડો રાખી દેવાના, એ નાખી દેવાનું. પછી પાણી મૂકી દેવાનું, થોડી બાફી દેવાનું થોડી વાર.
ગેસ ચાલુ કરી મૂકી દીધું. ચૂલે બફાઈ જાય ને પછી એને વાટકા કાઢી નાખવાની. કાઢીને પછી સરસ મજાનું થોડું ઓઇલ નાખી, મરચું ને એવું નાખીને તમારે જે મસાલો નાખવો એ બનાવી દેવાય. તો મેગી તમે કને કને ભાવે છે કોમેન્ટ બોક્સમાં લખજો. આપણે તો ઘણા ટાઈમ પછી હવે લાયા જ છે કો મેગી, તો હમણાં કોઈ લાયા નતા. તો કેવી બને છે તમને બતાવી દે. આપણે મેગી આપણે ફ્રાય થઈ ગઈ છે ને હવે તેલ પર મૂકી દીધું છે અને એમાં ડુંગળી ટોમેટો નાખી દીધા છે. થોડી વાર એને ફ્રાય કરી નાખું. મીઠું નાખી દો. ફ્રાય થઈ જાય ને એટલે મેગી નાખી દેવાય. પછી આ મસાલો નાખી દેવાનો, મેગી મસાલો. તો બરાબર. ચલો, જો મેગી સરસ મજાની બની ગઈ છે ને હવે બેસી જશે આપણે જમવા. તમારે મેગી ખાવી હોય તો આવી જાઓ. ગરમ ગરમ છે, જો એક નંબર બની. ખરેખર મેગી ભાવે છે કોમેન્ટમાં લખજો.
મેગી ખાય છે એમ? મેગી પણ સારી કહેવાય.
પહેલી વાર બનાવી છે.
પહેલી વાર બનાવી એમ?
પહેલી વાર બનાવીશ. મસ્ત બને.
સારું સારું, લ્યો.